આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. પવિત્ર ધનુર્માસ વિશેષ. આજે આપને સત્સંગ કથા વાર્તા અંતર્ગત ઘનશ્યામ બાલ ચરિત્ર સાંભળશું. એકવાર મોસાળ છપૈયામાં સહુને મળીને ઘનશ્યામ અને રામપ્રતાપજી અયોધ્યા પાછા ફરતા હતા. રસ્તે મખોડા ઘાટ પાસેના ગઢમાં ખોદકામ કરી રહેલા મજૂરોને રઘુવંશની પુરાણી એક વજનદાર સુવર્ણ તોપ મળી આવેલ હતી. તેની રાજા દર્શન સિંહને જાણ થતાં એમણે એ તોપને અયોધ્યા લઈ આવવા માટે સૈનિકોના કાફલાને મખોડા ઘાટના ગઢમાં મોકલ્યો. મખોડા ઘાટ આવીને આ બધા સૈનિકો તોપને રણગાડીમાં ચડાવવા મથતા હતા. તે સૈનિકોએ ઘણો પ્રયત્ન કર્યો, પણ વજનદાર મોટી તોપને રણગાડી પર ચડાવવામાં સફળતા નહોતી મળતી. વળી રામ પ્રતાપજી લશ્કરમાં હતા, એટલે સિપાહીઓએ તેમને કહ્યું કે પાંડે સાહેબ, અમે ઘણો પ્રયત્ન કરી જોયો, પણ આ તોપ ગાડીમાં ચડતી નથી. આજે બપોર પછી તો લોકદર્શન માટે આને જાહેરમાં મૂકવાની છે. હવે અમારે આનું કેમ કરવું? આથી રામ પ્રતાપજીએ પણ સહુની સાથે પ્રયાસ કર્યો, પણ એમની કારી ફાવી નહીં. શ્રી પ્રભુ તો થોડે દૂર ઊભા રહીને આ બધું જોઈ રહેલા હતા. તેથી ઘનશ્યામને એમણે મદદે બોલાવ્યા. એટલે ઘનશ્યામે આવીને કહ્યું કે તમે બધા દૂર ખસી જાઓ ને હું એકલો જ આ તોપને ગાડીમાં ચડાવી દઈશ. બાળ ઘનશ્યામે આમ કહ્યું એટલે સહુ સિપાહીઓને હસવું આવ્યું અને એક બે જણથી બોલ્યા વિના ન રહેવાયું. એ તો બાળક છે એટલે આમ બોલે છે. આપણે આટલા બધા જુવાન યોદ્ધાઓથી આ તોપ ચડતી નથી, તો શું આ બાળક એને એકલો ચડાવી દેશે? ત્યાં કોઈકે કહ્યું કે ભાઈ, આ ઘનશ્યામ છે ચમત્કારી, એનું કાંઈ કહેવાય નહીં. આપણે આઘા તો ખસો, એમાં આપનું શું જાહે, જોઈએ તો ખરા એનાથી શું ચમત્કાર થાય છે. પછી સૈનિકો આઘા ખસ્યા એટલે ઘનશ્યામજીએ તોપની નજીક આવી એને રમકડાંની પેઠે ઉપાડીને સહજતાથી રણગાડીમાં મૂકી દઈને ભારે ચમત્કાર સર્જી દીધો. આ જોઈને સહુ ભારે નવાઈ પામ્યા. કેટલાકને તો ઘનશ્યામમાં શ્રીરામના ને કેટલાકને હનુમાન રૂપે દર્શન થયા. લશ્કરના આગેવાને ઘનશ્યામ પાસે આવીને કહ્યું, ખરેખર આપે આ અદ્ભુત કામ કરીને અમારી લાજ રાખી છે.
નહીં તો અમે રાજાને આજે મોઢું શું દેખાડત? અમે આપના આભારી છીએ. આમ સૌ રાજી થઈ ચાલ્યા ગયા. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.